હરા અંશ ઉડે હરા. એડા જોવા આવે હરા ને અંશ? એમ ને? એડા ઈ હેડો. સારી ઉપાડવા હરા ખેતરમાં. આકાશીયો નથી આવતો? હા, ભાળો તારા બે છોકરા. આ છે મારે મતીરા વાવલ. ખાવો એને આવતા રહ્યા. ભાળો. એ હવળે રહો તો ગુડી હેડ છે. ના આવે. ના આવે ને આકાશીયો મારવા. હવળે હવળે આડો. એ આમ ચેડી આડો, ચેડી. હા. ચેડી આવતા રહો. તો લીડિયામાં તમે આવશો. હા. હેલો ગાઈસ એમ કહો. કહો. હા, વાહ. એમ કહેવાનું, હો. હા. ભાવ, આ છે આપણું ખેતર. આ છે ચાર. કેવી છે દેખો. પોથો. આ છે રાજ વાવલા. આ છે એરંડા. એરંડા કમ્પ્લીટ ઉગી ગયા છે. આપણે તો ચાર ઉપાડવા. સાર એટલે લચકા બાજરી. આ પોથા તો ઘણા ઊભા છે, પણ નહીં વાઢતા હાલ. હા, બે છોકરા લારા એડા જોવા. હારો તમને એડા બતાવો. મી આવે હારા તો મી આવે. સલાખો મોટો પડશે. પલાળી નાખે એવો આવે હારો. હે? હા, વાટે હારો. એમાં એડા છે. છે? બાબુ, તમારે ઘરે વિયાણી હતી? હે? અરે, હવે બે નથી, ચાર હતા આટલા ઘડી. હવે તો હરા કરી. મોહન અંશુ વાળાને. એ, એડા ભાગશે આમ કુર હેડો. જો ઉડ્યા હેડા જોઈ. હોલી છે મારા? ચડી. હા, ઓય. એ બેઠી ઉડી જી, ભાળા ઉડાડી પડી. હેડો, સજે હોય. હેડો, મરછો તમે. જો. સેવા ઉડે છે ભાળો. ભાળો કેમ બોલે છે, હેલો ગાઈસ.
કોઈને આવી સાઈડ ખડકલ છે, અમારે ખડકલ છે. આ ભાળો, આ ખડકલ રહી ભાળો, જેવી ખડચી છે. આપણે ખડચી છે ઉપર બોરા ને છે સાહેબ. હા, આ મતીરા છે આપણા, મતીરા વાવલ છે. મતીરા પડી એમાં તમને પતાડી ગયું. ચેવડા ચેવડા શ્યાં છે. એ આ ભાળો, દેખાણું દેખાણું. મોટા છે પણ આ નાના છે હજી. મોટા મતીરા તો આમાં પડ્યા. અહીં ઉકેડો હતો, એનો બળ છે મતીરાનો. ઘરે આવી ગયા આપણે. દેખો, આકાશીઓ ફરે ખરા, પેરણ કાઢ્યા. આ ભાળા, બે રમે ખરા છોકરા. હવે આપણે એક નવું ઢાળી બનાવવાનું છે. હા, ઘરમાં એ હા, બનાવવાનું છે આવડું મોટું. એ આટલેથી આટલા વસ્તુ એની બધી લાવી હીરી. એ આ પડી ભાળા, આ પડી ભાળા. હા, બરાબર બરાબર બરાબર. હા. ના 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 ના.